નમસ્કાર મિત્રો, હું છું Sagar Amipara. કાલે પોલીસ કમિશનર દ્વારા, રાજકોટ પોલીસ કમિશનર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો કે આજથી હેલ્મેટ ફરજિયાત છે ને બાર વાગ્યા સુધીમાં અંદાજિત લગભગ સત્યાવીસો જણાને એનો દંડ કરવામાં આવેલો. એ મુદ્દે કાલે મારે બારથી તેર જણા સાથે વાત થઈ. તેમણે એવું કહેલું કે ભાઈ, અમે હેલ્મેટ પહેરવા તૈયાર છીએ, પણ અમારા વિસ્તારની અંદર સૌથી વધારે રોડ રસ્તાની સમસ્યા છે. મેં કીધું રોડ રસ્તાની સમસ્યા હોય, આપણે કોર્પોરેટરને કે કોઈને કહીએ. હવે મિત્રો, વાત એવી છે કે કોર્પોરેટરને એક વર્ષમાં એંસી લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા, ઠીક છે? જેની અંદર એને કરવાના કામ શું હોય છે? એકોતેર પ્રકારના વિકાસના કામ એ લોકો કરી શકે છે, જેમાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પાણી, ગટર, શેરી ગલીમાં ડામર રોડનું કામ, ટ્રાફિક નિયમન માટે road divider, speed breaker, swimming pool, health station અને લાઇબ્રેરી હસ્તકના અને બગીચાના કામ થાય, ટ્યુબલાઇટના કામ થાય, પંખા લાઇટના કામ થાય, થાંભલા થાય, solar light, L E D light, row house, paver block, traffic circle બનાવવાના, શાળાઓમાં શૌચાલય બનાવવાના, પાણી માટેના કામ, કમ્પાઉન્ડ વોલ, વીજળીકરણ સહિતના કામો થાય. શાળામાં રમતગમતના સાધનો, કસરતના સાધનો, ડસ્ટબિન મૂકવા અંગે, મહાનગરપાલિકાની હોસ્પિટલમાં સાધન મૂકવા અંગે, બાંધકામના સાધનોની ખરીદી, વૃક્ષારોપણ, કુંડાની ખરીદી, આંગણવાડીમાં પીવાના પાણી માટેની સુવિધા, શાળાઓમાં બેન્ચ, શાળાઓ માટે કોમ્પ્યુટર ટેબલ, ખુરચી સહિતની ખરીદી થઈ શકે. સ્વચ્છતા અભિયાન માટે મોબાઈલ ટોયલેટ, ડસ્ટબિન વિતરણ સહિતના કામ થઈ શકે. પેન્ડેમિક આવે તો એના પ્રમા તેના માટે માસ્ક, સેનેટાઈઝર અને કુદરતી આપત્તિને લગતા જે સાધનો છે એ ખરીદી શકે. આવી રીતે ટોટલ એકોતેર પ્રકારના કામ કરી શકે છે. એમાં કાચા રસ્તામાં મોરમ પાથરવાના, સ્ટ્રીટ લાઇટ ન હોય ત્યાં સ્ટ્રીટ લાઇટ નાખવા સહિતના કામો હોય છે. પણ આપણે અત્યાર સુધી શું થતું હતું? હમણાં આઠ મહિના પહેલાં એક સમાચાર આવ્યા કે આપણા રાજકોટના કોર્પોરેટરોને ખબર જ નથી કે એકોતેર પ્રકારના કામ થાય છે. એંસી લાખ રૂપિયાની ગ્રાન્ટ એટલે પાંચ વર્ષ એક કોર્પોરેટર રહે તો ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે. એક વોર્ડની અંદર ચાર કોર્પોરેટર હોય તો સોળ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ટોટલ મળે વિકાસના કામો કરવા માટે. પણ એ ગ્રાન્ટ ક્યાં વપરાય છે? તો કે સાઇન બોર્ડ મારવામાં, સ્ટ્રીટ બોર્ડ મારવામાં અને બાકડામાં, આ ત્રણ જગ્યામાં મહત્તમ ગ્રાન્ટ વપરાય છે અને બાકીની ગ્રાન્ટ પાછી જતી રહે છે. સોળ કરોડ રૂપિયાની મિત્રો ગ્રાન્ટ પાછી જતી રહે છે, બરાબર છે. હવે એમાં એ લોકોને ખબર જ નહોતી, ત્યારે આ ચાલીસ વર્ષ થયા એ લોકોને ખબર જ નહોતી કે આપણને એંસી લાખ રૂપિયાની ગ્રાન્ટ આ કામ માટે મળે છે, કારણ કે અધિકારીઓ દ્વારા બતાવવામાં આવેલું જ નહીં. જે એક સેટ ફોર્મેટ હોય એ પ્રમાણે એ લોકો કામ કરતા હતા. જો કોર્પોરેટર જ જો આ વાતથી અજાણ હોય તો તમારા એરિયાની અંદર વિકાસના કામો કેવી રીતે થાય? એટલે આજ આપણે જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કર્યો છે. હવે આપણે આના પછી ચર્ચા કરીશું કોર્પોરેશનની જનરલ બોડી મિટિંગની અંદર પૂછાયેલા પ્રશ્નોની. હમણાં સાતમા મહિનામાં મિટિંગ મળેલી, એની અંદર સત્તર પ્રશ્નો પૂછાયેલા. હવે એક પણ પ્રશ્ન રોડ રસ્તાનો હતો નહીં. રોડ રસ્તાની સમસ્યાથી તમે કોઈ અજાણ નથી, બરાબર. હવે આપણે જે ગ્રાન્ટ હતી, કોર્પોરેટરને જે ગ્રાન્ટ મળે એ વાપરવા માટેના અમુક નિયમ હોય, જેની અંદર દસ લાખથી ઉપરનું કામ હોય તો એ ટેન્ડર પ્રક્રિયાથી થાય અને દસ લાખથી નીચેનું કામ હોય તો એ તુરંત થાય, બરાબર છે. હવે એમાં કોર્પોરેટરને ફાળવવામાં આવતી ગ્રાન્ટનો ઉપયોગ છે ને એ ફક્ત એના વોર્ડ પૂરતો જ કરવાનો રહે. એની પ્રા એની અંદર એ લોકો પ્રાથમિક સુવિધાના નવા કામો તથા રિપેરિંગના કામો કરી શકે. ગ્રાન્ટમાંથી કોઈ સંસ્થાને એ દાન ન આપી શકે, બરાબર છે. ત્યારબાદ જે બચત ગ્રાન્ટ છે એ પાછી વહી જાય છે, એ ઉપયોગમાં નથી લઈ શકાતી. તો મિત્રો, બાકડાના અને સ્ટ્રીટ બોર્ડના આ બે ત્રણ કામ જ થાય છે, બાકીની બધી ગ્રાન્ટ પાછી વહી જાય છે. શું કામ? કારણ કે કોર્પોરેટરની એક આળસના લીધે. તો તમે જાગૃત થાઓ, કોર્પોરેટરને સવાલ કરો, બરાબર છે. અને એ લોકોને શું હોય છે કે કોર્પોરેટર દ્વારા સૂચવવામાં આવેલા કામ હોય ને એની વહીવટી કામગીરી પંદર દિવસની અંદર પૂર્ણ કરવાની હોય. એ પોતાના લેટર પેડ ઉપર એની માંગણીને રજૂ કરવાની હોય અને પંદર દિવસની અંદર પૂર્ણ કરવાની હોય, પરંતુ આ વસ્તુ થતી નથી. અત્યારે કાલે જે હેલ્મેટનો કાયદો છે એમાં બહુ લોકોએ હૈયારાવળ ઠાલવી કે ભાઈ રોડ રસ્તા નથી, રોડ રસ્તા નથી. પણ તમે ક્યારેય કોર્પોરેટરને પ્રશ્ન કર્યો? તો એકવાર જાગૃત થાવ અને પ્રશ્ન કરો. આપણે આજથી મિત્રો જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરીએ છીએ. આગામી સમયમાં આપણે ચર્ચા કરશું કોર્પોરેશનમાં પૂછાયેલા સવાલ અને જવાબની. હવે એમાં તમારા કેટલા સવાલ પૂછાયેલા છે તમારા કોર્પોરેટર દ્વારા, તમારા વોર્ડના કોર્પોરેટર દ્વારા કેટલા સવાલ પૂછાયેલા છે એની આપણે ચર્ચા કરશું. હવે એમાં તમારા સવાલ કેટલા છે એ તમારે જોવાનું છે મિત્રો. એટલે હવે આગામી સમયમાં આપણે એની ચર્ચા કરશું.